હું ઘણી વખત આવા વિડીયોમાં બોલું છું, ઘણાને એમ છે કે બાપુની ચાપલુસાઈ કરે અથવા તો બાપુ એને કે હવે હું જયરાજસિંહ બાપુને તો ઓળખું, એ તો સ્વાભાવિક જ છે.
હમ બિલકુલ
તો મેં તમને કીધું ને, હું તો નરેન્દ્ર મોદીને ઓળખું, નેલ્સન માંડેલાને ઓળખું, પણ એ ક્યાં મને ઓળખે?
બિલકુલ.
જે લોકો એમ માનતા હોય કે ગણેશ ગોંડલ જેલમાં ગયા, બાપુને પીછે થવું પડ્યું, આમ છે તેમ છે, એટલે હવે થોડુંક એનો ઓરા ઘટ્યો કે એનો દબદબો ઓસર્યો, તો એનો આ સૌથી પહેલો જવાબ છે કે કશું જ ફેર નથી પડતું. ગણેશ જાડેજા જે છે જીતવાના. તો સો વાતની એક વાત, આ મેસેજ શું છે? Message to the people of, એ એમ કહેવા માગે છે કે અહીંયા અમારો દબદબો યથાવત છે, જેલમાં હોય કે મેલમાં હોય.
hmm હમ
જયરાજસિંહ બાપુ મને ઓળખતા નથી, અમે તો કોઈ દી મળ્યા નથી જિંદગીમાં કે ક્યાં બાપુ શું, એને એને મારા જેવો કોઈ પ્રાણી હશે એ ખબર નથી, પણ જે સાંભળ્યું છે એ વાત આ છે કે ભાઈ બાપુ એ એટલા વર્ષથી અમથા ચૂંટાય છે ભલામણા. પહેલામાં પહેલો એનો માસ્ટર સ્ટ્રોક તમે જે કહો તો એ એ છે કે એ ભારતીય જનતા પાર્ટી પાસેથી મેન્ડેટ લઈ આવ્યા, એમનેમ નથી ઉભા રહ્યા.
હમ હમ
દાન ધર્મથી માંડીને આડાવડા દુનિયાના ઘણાય કામ કર્યા હોય છે. તમે ને હું કોઈ કેસ કબાડામાં જઈએ ને મુશ્કેલીમાં હોય તો કોર્ટમાં જાય તો વર્ષો નીકળી જાય, અહીંયા ઓન the spot નિર્ણય થતા હોય છે. ચર્ચા છે ચારે કોર જરા ધ્યાન રાખજો, અને ઘુવડ બન્યા છે મોર જરા ધ્યાન રાખજો.
કોઈ પણ ચૂંટણી હોય, ગોંડલ હંમેશા ચર્ચાનું કેન્દ્ર રહેતું હોય છે. તેની વચ્ચે હવે નાગરિક બેંકની ચૂંટણી છે. આમ તો સામાન્ય ચૂંટણી છે, પરંતુ પૂરા ગુજરાતમાં એની ચર્ચા છે. આ વાતને સમજવા માટે, આ વાતને સરખી રીતે સમજવા માટે આપણી સાથે વરિષ્ઠ પત્રકાર jagdishmaheta સર જોડાયા છે. સર, ખૂબ ખૂબ સ્વાગત છે આપનું. સર, આમ તો બેંકની ચૂંટણી એટલે સામાન્ય ચૂંટણી છે, પૂરા ગુજરાતમાં એની ચર્ચા ન થતી હોય, પરંતુ દરેક મીડિયામાં જેની ચર્ચા છે, ગોંડલ નાગરિક બેંકની ચૂંટણી છે ને તેમાં ગણેશ જાડેજાએ જે ફોર્મ ભર્યું છે જેલમાં, તેને લઈને ભારે ચર્ચા છે. શું કહેશો આ અંગે સર?
એ ચર્ચા છે ચારે કોર જરા ધ્યાન રાખજો, અને ઘુવડ બન્યા છે મોર જરા ધ્યાન રાખજો. ચર્ચા કરાવવામાં આવી છે બુદ્ધિપૂર્વક, નહીતર ગોંડલની આ જે નાગરિક બેંક છે એ સાઠ સિત્તેર વર્ષ જૂની સંસ્થા છે, ગોવિંદભાઈ દેસાઈએ સ્થાપેલી છે.
હમ હમ
એની મૂડી ત્રણસો કરોડ રૂપિયાનું એની પાસે ડિપોઝિટ છે ને દોઢસો બસો કરોડ રૂપિયાનું ધિરાણ છે, એટલે બધું થઈને પાંચસો કરોડમાં આલટ છે, ખાલી રમે છે. એ પાંચસો કરોડમાં જેને કારણે અત્યારે ચર્ચામાં આવી ગયા બેંક, એ લોકોને પાંચસો કરોડનો કંઈ લેવા દેવા નથી.
હમ
પાંચસો કરોડ કરતાં એની પાસે વધુ સંપત્તિ છે.
હમ
હવે શું થઈ રહ્યું છે, સાઠ હજાર જેટલા એના સભાસદો છે અને એમાં દસથી બાર હજારનું પંદરમી તારીખે એનું ચૂંટણીનું મતદાન છે અને દસથી બાર ટકા જ મતદાન થાય છે.
હમ હમ હમ
મતદાન એ આટલું જ થાય છે, દસથી બાર હજાર લોકો જ મતદાન કરે છે.
હમ હમ હમ
હવે જે જેને કારણે આ ચર્ચામાં આવી છે એનું કારણ એક માત્ર છે, ગણેશ ગોંડલ, જયરાજસિંહ બાપુના સુપુત્ર, એણે આ ચૂંટણીમાં અંદરખાને જંપ લાવ્યું.
હમ
હવે એ જંપલાવામાં મેં કીધું તેમ એ ઝંપલાવ્યું એ પણ બુદ્ધિપૂર્વક ઝંપલાવ્યું છે, નહીતર ત્યાં એનો દબદબો એવો છે કે અગિયાર ડિરેક્ટરની ચૂંટણી છે, ચૂંટણીમાં અગિયાર ડિરેક્ટર ચૂંટાઈ જાય, એમાં કેટલાક કો-ઓપ્ટ એવી પણ એક વ્યવસ્થા છે.
હમ હમ હમ
કો-ઓપ્ટ એટલે શું કે ધારો કે જયરાજ આ ગણેશ બહાર આવી જાય અને એમ કોઈને પણ કહી દે કે તમે રાજીનામું આપી દો, તમારી જગ્યાએ હું આવી જાઉં છું, તો એ સંભવ છે પાછું એમ.
હમ બિલ બિલકુલ.
એટલે એણે ચૂંટણીમાં ન ઊભા હોત તો ડિરેક્ટર થવું હોત તો આરામથી થઈ શક્યા હોત, પણ એમ થવામાં મજા નથી.
હમ હમ
આ જુઓ, જયરાજસિંહ બાપુએ આમાં બુદ્ધિપૂર્વકનો ખેલ નાખ્યો છે. ઈસ જંગલમાં એક હી શેર. એણે શું કીધું છે કે એના દીકરા અત્યારે જે છે એ ભલે જેલમાં છે, પહેલામાં પહેલો એનો માસ્ટર સ્ટ્રોક તમે જે કહો તો એ એ છે કે એ ભારતીય જનતા પાર્ટી પાસેથી મેન્ડેટ લઈ આવ્યા, એમનેમ નથી ઉભા રહ્યા, મેન્ડેટ લઈ આવ્યા.
હમ હમ હમ
એમ તો પોતે ઊભા છે, એને મેન્ડેટ નથી.
બિલકુલ
અગિયાર જણા નામમાં જયરાજસિંહ બાપુને મેન્ડેટ નથી નામ, પણ એ તો પછી પાછું ખેંચી લેશે. પણ ગણેશ ગોંડલ એટલે કે જયરાજસિંહના દીકરાને ભારતીય જનતા પાર્ટીથી મેન્ડેટ લઈ આવ્યા, એનું ગુજરાતી ગુજરાતની સાણી પ્રજાએ પણ સમજવું જોઈએ કે તમે ને હું જેને અપરાધી, બીજા બધા વિશ્લેષકો એમ કે આ માફિયાગીરી છે ને ગુંડાગીરી છે ને બાહુબલી છે ને ફલાણું જે કહેતા હોય તે છે તો છે, જે છે એ તમારી નજર સામે છે, આપણા સર્ટિફિકેટની જરૂર નથી.
બિલકુલ. હમ હમ
પણ જે છે તોય ભારતીય જનતા પાર્ટી જે શાસક પક્ષ છે એણે કમસે કમ એને મેન્ડેટ તો આપ્યો કે નહીં?
હમ હમ
એ મેન્ડેટ આપ્યું એ શું સૂચવે છે? એનો અર્થ એમ છે કે ભાજપ એની સાથે છે, તો મેન્ડેટ આવે ને, ઓબ્વિયસલી મેન્ડેટ ક્યારે આપે?
હમ
એટલે નંબર વન પેલો તો માસ્ટર સ્ટ્રોક કે જે લોકો એમ માનતા હોય, એટલે કે જયરાજસિંહના રાઇવલ એ કોંગ્રેસ હોય કે બીજા રાઇવલ હોય, જે લોકો એમ માનતા હોય કે ગણેશ ગોંડલ જેલમાં ગયા, બાપુને પીછે થવું પડ્યું, આમ છે તેમ છે, એટલે હવે થોડુંક એનો ઓરા ઘટ્યો કે એનો દબદબો ઓસરો, તો એનો આ સૌથી પહેલો જવાબ છે કે કશું જ ફેર નથી પડતું, જેલમાં છે એ છે બરાબર, પણ જુઓ તો પણ હું મેન્ડેટ લઈ આવ્યો, નંબર વન.
હમ હમ
અને જીતશે ખરા, કારણ કે એમાં કમિટેડ વોટર્સ જેવું છે.
હમ
જસદણ પંથકના ઓગણચાલીસોથી ચાર હજાર જેટલા અમુક વિધર્મી જેને કહી શકાય આપણી ભાષામાં, નહીં તો એ સભાસદો જ છે, એમાં કાંઈ ખોટું નથી, પણ એ આના કમિટેડ વોટર્સ છે એટલે કહું છું કે એ બધાને કારણે એ જીતી જવાની સંભાવના વધુ છે. સિવાય કે કોઈ સરકાર કંઈક પગલું ભરે, જેમ કે ચેરિટી કમિશનરમાં યતીશ દેસાઈએ ફરિયાદ તો કરી છે, ત્યાંના ડીસીપીથી માંડીને ડીઆઈજી બધા લોકોને કરી છે કે ભાઈ આ લોકો ક્રિમિનલ છે, આની ઉપર આટલા આટલા અપરાધો છે, આને ચૂંટણી લડતા અટકાવો.
હમ હમ
હવે જો બહુ ગધેડો થાય ને માથાકૂટ થઈને અટકાવે તો જુદી વાત છે, નહીંતર તો ગણેશ જાડેજા જે છે જીતવાના. તો સો વાતની એક વાત, આ મેસેજ શું છે? Message to the people of એ એમ કહેવા માગે છે કે અહીંયા અમારો દબદબો યથાવત છે, જેલમાં હોય કે મેલમાં હોય, અમારે આ ચૂંટણીમાં જે જીતી ગયા તો ઓકે, ભવિષ્યમાં જે ચૂંટણી વિધાનસભાની, કારણ કે ગઈ વિધાનસભાની ચૂંટણી વખતે જયરાજસિંહ બાપુએ સભા બોલાવી હતી પટેલ સમાજના સંમેલનના નામે, અને એણે જાહેર કર્યું હતું કે જે લોકો એવું ઈચ્છતા હોય અથવા તો એવી કલ્પનામાં રાચતા હોય કે ટિકિટ નહીં મળે તો લખી રાખો, અહીંયા આજીવન અત્યારે તો કમસે કમ અમારી પેઢી છે ત્યાં સુધી બીજા કોઈને ટિકિટ મળવાની થતી નથી.
hmm હમ હમ હમ
હું હતો, મારા પછી મારા વાઈફ છે, તેના પછી મારો દીકરો છે, એવું એણે છડેધાડ કીધું. એટલે એને સાબિત કરવા કે ભાઈ જુઓ, એ પછી હજી તો બે હજાર જ્યારે સત્યાવીસ આવે ત્યારની વાત, પણ અત્યારે આ જે તમે કીધું કે નાની એવી બેંક છતાં એ ચર્ચામાં તો આવી ગઈ ને, શું કામ આવી?
હમ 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 હમ
ખાલી ગણેશની ઉમેદવારીથી.
હમ હમ હમ
એટલે એ ટૂંકમાં એક જાતનું આમ તમે કહો ને સ્ટેટસ સિમ્બોલ છે. નહીંતર અહીંયા ચૂંટણી જીતે કે ન જીતે, બાપુ કે એ જ નિર્ણય થતા હોય છે બેંકમાં પણ.
હમ હમ હમ
એમાં વચ્ચે એક વખત યતીશ ગોવિંદ દેસાઈને એની જે ચેરમેન એનું મંડળી આવી જીત સત્તામાં આવી હતી તેને બાદ કરો તો પણ બાકી બધા સભાસદો ઉપર તો હજી જયરાજસિંહ બાપુનો આટલો જ પ્રભાવ છે.
સત્તા આવી હતી.
પણ અહીંયા બીજી કશી જ વાત નથી. એક મુદ્દાનો કાર્યક્રમ છે કે ગણેશનું પોલિટિકલી પણ વજન આટલું જે છે એને લોન્ચ કરવામાં કે જુઓ જેલમાં હોવા છતાં એ ચૂંટાઈ આવ્યા છે, આટલું બતાવવા માટે થઈને જ આ ખેલ પાડવામાં આવ્યો છે. એને કારણે અવડીક નાની બસો પાંચસો કરોડની સહકારી બેંક હોવા છતાં આખા ગુજરાતમાં મેઇન સ્ટ્રીમ મીડિયામાં ચર્ચામાં આવેલી છે.
હમ હમ સર, કદાચ એવું કહી શકાય કે જે આ વિવાદ સર્જ્યો છે તેના કારણે કદાચ નકર બે હજાર સત્યાવીસમાં આપણે જે રીતે વાત થઈ રીતે વિધાનસભાની ચૂંટણી આવી છે, પરંતુ આ જે વિવાદ સર્જાયો છે તેના કારણે હવે કદાચ એવું કહી શકાય વિવાદની સાથે જ રાજકીય એન્ટ્રી પણ થઈ છે ને એ રાજકીય કારકિર્દીની શરૂઆત કહી શકાય.
જુઓ, અમસ્તા એણે કરવાની તો હતી જ.
હમ
જુઓ, બે ત્રણ વસ્તુ છે. એક વખત માની લો કે પહેલાં તો એની ઉપર ગુનો નોંધાણો, ગમે તે રીતે ઘણો ગુનો નોંધાઈ ગયો ને જેલમાં ગયા, આ તમારી જાણ ખાતર તમે ને હું પણ એક ઠેસ ખાઈ લઈએ ને પછી આપણે ન્યા ને ન્યા ઠેસ નથી ખાતા અને આપણને પછી ભય વયો જાય છે.
હમ હમ બિલકુલ
એક વખત તમે જેલમાં જઈ આવ્યા છો એટલે નેત્ર ગણેશભાઈને આજ સુધી જેલમાં જવાનો વારો તો કમસે કમ આવ્યો નહોતો. હવે એ ડેબ્યુ, આપણે જેમ ક્રિકેટમાં ડેબ્યુ કહીએ ને એમ જેલમાં જઈ આવ્યા એટલે હવે જેલની જે ફરક છે ટૂંકમાં, અથવા તો જેલમાં જવાથી એમ કે કેટલી નાલેશી થાય છે એ પ્રકરણ પાર ઉતરી ગયા, એ વાત પૂરી થઈ ગઈ.
બિલકુલ હમ
જેને જે માનવું હોય માને, પણ આ લોકોને હવે એ ફરક હોય ગઈ કે આજે એક વખત જેલમાં ગયા બે ચાર મહિનાથી તો છે, ન કરે નારાયણને કાલે વાર કોઈ બીજો ગુનો આવે જેલમાં જવાનું થાય તો હવે એને આપણે જેમ ઘરેથી ઓફિસ ને ઓફિસથી ઘરે આવીએ એમ જેલમાંથી મેલમાં મેલમાં જેલમાં આવ્યા કરે. એટલે એક તો જેલનો ડખો પહેલાં તો પૂરો થયો, નંબર વન. નંબર ટુ, આ ચૂંટણી એ જીતે તોય પ્લસ છે ને હારે તોય પ્લસ છે.
હમ
દાખલા તરીકે જીતે તો તો સહજ વાત છે કે ભાઈ બધા વિરોધ પક્ષો પણ એવું કહી શકશે એની સામેની પેનલવાળા કે ભાઈ એને તો બધું કમિટેડ વોટર્સની હારે એનો પ્રભાવ છે એટલે એ જીતી જવાના, તને જીત્યા એમાં શું ફેર, કારણ કે આમાં ચૂંટણી જેવું કંઈ છે નહીં, નીતિ નિયમ તો કોઈ પાળાના નથી, આ બધું દબંગાઈથી જીત્યા છે વગેરે વગેરે, તો જીતી તો જાય સમજી લ્યો.
હમ
જીતે તો એનો દબદબો છે કે વાલો અમે લોકો હજી તાકાતવાળા છીએ એ સાબિત થઈ જાય. માની લ્યો કે હારી જાય બે ઘડી, તો પણ એના માટે પ્લસ પોઈન્ટ છે.
હમ
શું પ્લસ પોઈન્ટ છે? એક વખત તમે જુઓ, આપણે ધોરણ દસ અને બારમાં છોકરાઓ છે ને પહેલી વખત જીવનમાં નાપાસ થતા હોય છે, એટલે તમે જુઓ કેટલાક જે છે ને એ ડિપ્રેશનમાં આવી જાય, કેટલાક સુસાઇડ કરી લે, કેટલાક ઘર મૂકીને ભાગી જાય, કેટલાક ભણવાનું છોડી દે, ઘણું બધું થાય, કારણ કે એને જિંદગીમાં પહેલી વાર આવું નાપાસ જેવી શબ્દ સાંભળ્યો હોય.
હમ હમ બિલકુલ બિલકુલ બિલકુલ
આપણે એકથી દસ ધોરણમાં નવ ધોરણ સુધી નાપાસ કરવાનો લગભગ વાંધો નથી હોતો, નાપાસ કરવાનો નથી એટલે વાંધો નથી આવતો. દસમું આવે નાપાસ થાય એટલે ડિપ્રેશનમાં આવી જાય. એવી સ્થિતિમાં આ માણસ માની લો કે ગણેશભાઈ અત્યારે આમાં નાપાસ થાય આ ચૂંટણીમાં, તો પણ હવે એને હાર્યા પછીથી પણ મેન્ટલી પ્રિપેર કેમ રહેવું એ એને થોડુંક એક એક પગથિયું તો ચડી ગયા કે હરાય પણ જીવનમાં જીતાય નહીં, હારી પણ શકાય. એમ ચૂંટણીમાં તમે ઊભાય ખરા, તમે જેના મદાર રાખતા હતા એ ગમે એ થયું હોય, અંતે તમે ધારો કે હારો તો તમારે એ નક્કી થાય ને જીવનમાં હાર પણ હોઈ શકે, જીત જ હોય એવું જરૂરી નથી.
હમ
એટલે બે બાબતમાં તમને કહું છું, એ પ્લસ પોઈન્ટમાં એના એંગલથી, આ હું નૈતિક રીતે નથી કહેતો, આ કંઈ સારું નથી કહેવાતું, જેલમાં જઈ આવે એટલે હારું ને હારી જાય એમ નથી કહેતો, હું તો એના પક્ષે કહું છું કે જયરાજસિંહ બાપુ એમ માનશે, છોકરાને એમ ખબર પડી જાય જીવનમાં હારવાનું પણ આવી શકે તો ડિપ્રેશનમાં ન આવે.
બિલકુલ.
એટલે એને પોલિટિકલી તમને કહું તો એ એંગલમાં એણે એને પરિપક્વ બનાવવા માટે થઈને આ એક ખેલ ખેલ્યો છે.
હમ હમ સર, આપણે જોતા હોઈએ છીએ ગુજરાતની ઘણી એવી બેઠકો છે કે જ્યાં પક્ષના લેવલે કે ભાઈ આ કોંગ્રેસ છે અથવા તો ભાજપ છે કે ભાઈ કોઈ પણ આ બેઠક એવી છે કે જ્યાં ભાજપમાં કોઈ પણ ઉમેદવાર ઉભા રહે જીતી જતા હોય છે. ઘણી વખત એવી પણ કેટલીક બેઠકો છે કે ભાઈ આપણે કુતિયાણા હોય કે કેટલીક બેઠક ભાઈ એ વ્યક્તિના કારણે જીતતી હોય છે. તો આ ગોંડલની બેઠક ઉપર શું લાગી રહ્યું છે સર તમને? ભાજપ પક્ષના કારણે જીતી રહ્યા છે કે પરિવારના કારણે કે ભાઈ એમના વર્ચસ્વ કે એમના ચાહનાના કારણે જીતી રહ્યા છે?
કોઈ પક્ષ નહીં. જેમ તમે કુતિયાણાવાળી વાત કરી, ત્યાં ભલે આખી દુનિયા એમ માનતા હોય સંતોકબેન જાડેજાના દીકરા જે છે એની બધા કાંધલની વાત જે કરતા હોય તે, પણ જુઓ મત આપનારા લોકોએ તો એને ચૂંટે છે.
હમ હમ
તો તમારે લોકતંત્રમાં સૌથી મોટી કસોટી શું હોય? એક વખત તમને કહું, શંકરસિંહ વાઘેલા જ્યારે ચીફ મિનિસ્ટર બન્યા ત્યારે સૌથી પહેલી સભા એણે ribda માં કરી હતી અને મહિપતસિંહજી જાડેજા ત્યારે વિદ્યમાન હતા અને અહીંથી rajkotથી પત્રકારોને લઈ જવામાં આવ્યા હતા, એમાં હું એક પણ હતો.
હમ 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 હમ
શંકરસિંહ વાઘેલાએ જે પ્રવચન આપ્યું હતું ને, એટલે કે ઉદ્બોધન કર્યું ને, એ બહુ સાંકેતિક હતું.
હમ
એણે અમારા બધા અમે બધા પ્રશ્ન પૂછીએ એ પહેલા, કારણ કે આ તો હોશિયાર માણસ છે શંકરસિંહ બાપુ, તો બાપુએ સૌથી પહેલા કીધું કે કેટલાક પત્રકારો અને કેટલાક વિશ્લેષકો અને કેટલાક વિધર વિરોધ પક્ષવાળાઓ અત્યારે મનમાં એવો એક પ્રશ્ન ઉપસ્થિત કરીને બેઠા હશે કે શંકરસિંહને ક્યાંય ન મળ્યું ને પહેલી સભા ribdaમાં.
હમ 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 હમ
આવું એને કીધું તું. પણ એણે એમ કીધું કે તમને જે તમને પ્રશ્ન મને કે કોઈએ કર્યો નથી, પણ અમુક લોકોના મગજમાં પ્રશ્ન ઉપસ્થિત થયો છે, તો હું એ લોકોને કહી દઉં કે અમારે એટલે કે ધારાસભ્યોને માટે થઈને સ્પીકર છે ને એ બાપ ગણાય. વિધાનસભામાં સ્પીકરનું જે સ્થાન છે એ બાપ સમાન હોય.
હમ
અમારા બધા ધારાસભ્યોનો સાહેબ, મોનિટર, બોસ એ કોણ? સ્પીકર. ઓકે, હવે જે સ્પીકર આદરણીય ધારાસભ્ય શ્રી મહિપતસિંહજી જાડેજા એમ કહીને જેને સંબોધતા હોય તો એને માટે થઈને મારે લાજ કાઢવાનું ક્યાં આવે?
હમ હમ
અને બીજું, તમે મત આપીને જીતાડ્યા છે તો ત્યાં ગયા છે ને, આવો જવાબ એણે આપ્યો હતો.
હમ
કારણ કે આ સીટ જે છે ગોંડલની, તમે જે પ્રશ્ન કર્યો કાંધલ જાડેજાવાળી કુતિયાણાની જેમ છે કે જયેશ રાદડિયાની જે બેઠક આપણે જાણીએ છીએ આ જામકંડોરણા, એ બધું શું છે સાહેબ?
હમ બિલકુલ. જેતપુર છે.
એનું પોતાનું વાવેલું અથવા તો એણે જે કાંઈ દબદબો જળવાયો છે એને દબદબો તે આ કળીકાળ છે, એમાં હાવ રિવોલ્વર લમણે મૂકીને કોઈ ન જીતી શકે.
હમ
પણ બે વાત હોય, શત્રુ સામે શત્રુ, મિત્ર સામે મિત્ર. એણે દાન ધર્મથી માંડીને આડાવડા દુનિયાના ઘણાય કામ કર્યા હોય છે. તમે ને હું કોઈ કેસ કબાડામાં જઈએ ને મુશ્કેલીમાં હોય તો કોર્ટમાં જાય તો વર્ષો નીકળી જાય, અહીંયા ઓન the spot નિર્ણય થતા હોય છે. હવે એવા તો હાંજ પડે કેટલાય બાપુનો દરબાર ભરાય છે, મેં સાંભળ્યું છે.
હમ બિલકુલ.
હું ઘણી વખત આવા વિડીયોમાં બોલું છું, ઘણાને એમ છે કે બાપુની ચાપલુસાઈ કરે અથવા તો બાપુ એને કે હવે હું જયરાજસિંહ બાપુને તો ઓળખું, એ તો સ્વાભાવિક જ છે.
હમ બિલકુલ.
તો મેં તમને કીધું ને, હું તો નરેન્દ્ર મોદીને ઓળખું, નેલ્સન માંડેલાને ઓળખું, પણ એ ક્યાં મને ઓળખે?
બિલકુલ.
એમ જયરાજસિંહ બાપુ મને ઓળખતા નથી, અમે તો કોઈ દી મળ્યા નથી જિંદગીમાં કે ક્યાં બાપુ શું, એને એને મારા જેવો કોઈ પ્રાણી હશે એ ખબર નથી. પણ જે સાંભળ્યું છે એ વાત આ છે કે ભાઈ બાપુએ એટલા વર્ષથી અમથા ચૂંટાય છે ભલામણા, ભાઈની ધરપકડ થઈ આપણે એના દીકરાની, તો ત્યાં તાલુકાના આડત્રીસ જેટલા માર્કેટિંગ યાર્ડો બંધ પાડ્યો સાહેબ. તો કઈ બજાર આડત્રીસ ગામોમાં માર્કેટિંગ યાર્ડો સહિત આડત્રીસ ગામોએ બંધ પાડ્યો.
હમ હમ
તો કઈ એમ ધાક હવે કઈ રામવાળાનો વખત નથી કે વડોદરાથી police ખાતું આવે, અહીં તમારી સામે છે સીસીટીવી કેમેરા, પણ એનું કંઈક વાવેલું હોય એને પછી બધું ભેગું થાય, પ્લસ માઇનસ.
હમ હમ
અત્યારે તમે એમ કહો કે તો એ દાદાગીરી છે, તમે એને એમ કેમ કહી શકો કે લોકપ્રિયતા છે? તો આ દાન ધર્મ જે કરે છે બધા, એ હું બધા ટેક્સ બધા બિલકુલ સો સો ટકા ટેક્સ ભરી અને પછી દાન કરે છે પરસેવાની કમાણીના નહીં, હરામની કમાણી કેટલી હોય છે ત્યારે કરોડોના દાન કરે. તે દિવસે તમે કેમ નથી વિચારતા કે ભાઈ આણે દાન કર્યું ભલે આટલા કરોડનું, પણ એને ટેક્સે છુપાવ્યો ને એટલે ચોરી કરીને દાન કર્યું છે ને, એવું આપણે નથી વિચારતા.
હમ
ત્યારે એમ જ કે છે ફલાણાભાઈ આટલા લાખનું કે આટલા કરોડનું દાન આપ્યું. એમ આ ઘટનામાં છે કે તમે એક પક્ષીય વિચારી ન શકો કે એનું ધાક છે કે બધાને લમણે બંદૂક મૂકીને કે એવું કઈ ભગવાનનો અવતાર છે, એવું ના હોય. પણ એના કેટલા કામે હોય અને પછી શાખ અને ધાક બે ભેગી થાય ને ત્યારે આવું નિર્માણ થતું હોય છે. એટલે આ બેઠક જે ધારાસભાની હોય કે સંસદ સભ્યની હોય, અહીંયા જે છે એમાં આ લોકોનો પડ્યો બોલતો ઝીલાય છે, એ વર્ષોથી છે અને એ છે ને સીધું કનેક્શન છે લોકો સાથે.
હમ
એટલે એના હાંજે દરબાર, મેં સાંભળ્યું છે કે હાંજે દરબાર ભરાય છે, તો દરબારોમાં જેટલા લોકો ત્યાં આવે છે બધા કાંઈ કોઈ ઓળખીતા પાળખીતા નથી, કેટલાય લોકો અજાણ્યા આવતા હોય, બાપુની સમક્ષ એના પ્રશ્નો રજૂ કરે અને ઓન the spot એનો નિવેડો લાવે.
હમ
તો પછી એહસાન નામની કોઈ ચીજ હોતી હોય, ગમે તે ગણો તો કાયદો તમને નથી ન્યાય આપી શકતો ત્યારે બાપુ તમને ન્યાય આપતા હોય તો તમને બાપુ જ રૂડા લાગવાના. એ તો જેની માથે વીતી એને ખબર પડે, જેને કાંઈ નથી ને રાયવલી જ વાત કરી છે એને એમ લાગે છે કે બાપુને તમે દબંગાઈને વખાણો હું કામ, પણ હું તમને છે કાયદામાં એવી વ્યવસ્થા અત્યારે એફઆઈઆર અંદર હાંજે હાંજે તમને ચુકાદો આપી દેવું છે. આ કલકત્તામાં રેપ થયો છે ને બધાય કે રેપને ફાંસી આપી જોઈએ, ફાંસી આપી જોઈએ, ભાજપે કે ફાંસી આપી જોઈએ, બીજા વિપક્ષો કે ફાંસી આપી જોઈએ, ઓલા મહિલા વાળા કે ફાંસી આપી જોઈએ, તો મમતા બેનર્જી કે ફાંસી આપી જોઈએ.
બિલકુલ.
એટલે કોણ દે હે પણ કોણ દે? બધાય કહો છો તો તમારી સામે જ છે. ઓલા એ કન્ફેસ કર્યો, માણસ જીવતો છે, તમારી નજર સામે છે, દઈ દો ને. એટલે આવા બધા પિંજરમાં ટાઈમ કાઢવા વાળા કરતા આ મરદના પેટના કે તમને હાંજે છુટકારો કરી દે, ભાઈ જેવો થાય તેવો હું સમજી લ્યો.
હમ
એટલે વાત એવી છે કે એ બધાનું આ જે વાવેતર છે એને કારણે આ પંથકમાં તો કાં તો જયરાજ બાપુ કે ઈ જીતે અથવા તો એને ટિકિટ દેવી પડે, બેમાંથી એક. પણ એમાં કોઈ પક્ષમાં કોઈ હુંકાર કરી ન જાય કે નહીં અમે બાપુની અનિચ્છાએ પણ અમે ગમે એને ઊભા રાખશું જીતાડી દઈએ, એવું ત્યાં અત્યાર સુધી તો કમસે કમ નથી બન્યું. કારણ કે આખા સમાજને એના પંથકમાં જે લોકો રહે છે એને બધાને ખબર છે કે આના દરવાજા હંમેશા ખુલ્લા હોય છે બારે માસ, તો જ આ દબદબો હાલે ને ભલામણા. એમને તો કાંઈ કોઈનું હાલે નહીં, નથી મફતમાં મળતા એના મૂળ ચૂકવવા પડતા, એના જેવી વાતો છે કે કોઈ કરતા કોઈ માણસ નાહકનું જિંદગીમાં કોઈ દી એટલું બધું નથી હાલતું હતું, ઘડી બે ઘડી હાલે.
મૂલ ચૂકવવા પડતા.
તમે બગહરાના ઘરેણા હોય એનાથી એક બે પ્રસંગ તમારા રોડવી શકો, એ ગીરવે ન મુકાય. ગીરવે તો નવસો હોળની ગીની હોય તો જ આવે, આ લોકો નવસો હોળની ગીની જેવા છે.
બિલકુલ.
એટલે આ પ્રકારની વાત છે. એટલે અત્યારે લોકો સેવા વગેરે કરી રહ્યા છે ને એમાં એનો એ પંથકમાં દબદબો છે અને એની ચૂંટણી જે છે એ ન્યા કોઈ પક્ષને કારણે નહીં, આ બે વ્યક્તિઓના નામે જ બધું રાજકારણ ખેલાય છે.
સર, ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાયા. તો હતા jagdishmaheta સર. જે રીતે તેમણે વાત કરી કે ભાઈ એક વ્યક્તિના ફોર્મ ભરવાના કારણે જે ગોંડલ બેંકની નાની ચૂંટણી છે તે કદાચ અત્યારે ગુજરાત માટે મોટી બની છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળીશું વાત ગુજરાતી પર.